જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને બધા મજામાં મજામાં છો. અટાણે આપણે વ્લોગ ચાલુ કર્યો છે બપોર પસે અને બે ભાઈઓ જો જાય છે લગ્નમાં રાજપરા. અમારી માસિયાર બીનની છોકરીઓના આજે માંડવાને કાલે જાન આવે છે, તો હાલો આપણે સ્પ્લેન્ડર લઈ અને જય શ્રી રાજપરા. તો આપણે પૂગવા આવ્યા છે રાજપરા. ભાઈ, મોટા ભાઈ. હવે રાજપુર જો ગામ આવી ગયું છે. હાલો, તો આપણે આવી ગયા અહીં. જો આ માસિયાર બીન છે અમારા રંબીબીન, અમારે ભાણેજ. આ છે આપણો ભાણેજ અને આ છે ઘર. આમ તો સમાજે રાખ્યું છે.
પણ ઘર તો દેખાડવું પડે કા?
તો ઘર તો દેખાડવું પડે ને. હાલો, તો આપણે આવી ગયા અહીં સમાજી. તો જો મિત્રો, અમારા મોહી બધાને કહી દો જય શ્રી કૃષ્ણ. તમાર જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જોયું ને, જય શ્રી કૃષ્ણ. તમારો વીડિયો બનાવું હું યુટ્યુબમાં. મોહી, યુટ્યુબમાં વીડિયો બનાવો, તમે આમાં આવી જાઓ.
તો જાવ ને જા, બોલે ને એમાં જો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વાહ, જોયું ને મિત્રો, મારા માની જ અણહાર આવે. જો મોહી એ એટલે અણહાર એવું બોલી જાય. મિત્રો, આપણે આવ્યા છે રાજપરાના પાટીએ. જો અમારે ગોર છે, અમારા ગામના જ ભંડારિયાના વિનુભાઈ ગોર. જો અહીંયા હે ને લારી લારી છે આપણે રાજપરાના પાટીએ, એટલે ગમે તે પણ આપણા ગામના જો દાબેલી ને ભેળ ને, બરોબર ને વિનુભાઈ? જો અહીંયા હે આપણે ફરસાણની ને જો આ દુકાન, જો આ બોર્ડ છે આપણે વાઘેશ્વરી ફરસાણ. અમારા ગામના જ છે. એમ કંઈ હાલો મળતા આવીએ, લગ્નમાં આવ્યા છે અહીંથી, એ જરાક ગોરને મળતા આવીએ. મજામાં ને?
મજા મજા એકદમ.
તો બસ. હાલો તો મિત્રો, આજનું ડેકોરેશન બાકી એમ જો ડેકોરેશન એમ હે બાકી. તો મિત્રો, પીઠીનું ને હાલે છે અને હવે અમે ભાણેજ વાત જોઈ રમવાની જો રમવાની ચાલુ થાય તો રમીએ.
એટલે ભલે 1000 1000, 500 500 હાલે.
તમારે
એટલે આમાં આપણે તમારામાં અમે 100 દે, તમે અમારામાં 100 દો. અને ભાઈ
હલો, તો મિત્રો, બીજા દિવસનો થઈ ગયો છે સવાર અને જય અહીં સમાજી. અને હાંજી આપણે કોપીરાઇટની હિસાબે બહુ વ્લોગ નથી બનાવ્યો, એટલે હવે અટાણેથી આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. બધા મિત્રોને જય દ્વારકાધીશ ને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, જાન આવી ગઈ છે. અમે ગયા હતા ફાકી ખાવા. ક્યાં કરવા ફાકી ખાવા ગયા હતા. હવે જાય છે હમણાં સમાજ ઠેરા. તો જો ચાવડા પરિવારની જાન આવી ગઈ છે. જો ને વિડીયો જો ને, જોશો ને? જોઈ ભાઈ. હા હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો કા. હા હા હા. તો મિત્રો, બપોરનો જમણવાર થઈ ગયો છે ચાલુ. હાલો તો હવે આપણે જમી લઈએ. તો મિત્રો, ભાણેજને પરણાવીને અને હવે નીકળી જઈએ. તો જો મિત્રો, આ તળાવવાળા હજી અડધા ખાલી થયા છે. વળી આ તળાવ હજી ઘણું ભર્યું છે. હાલો તો મિત્રો, નાહી ધોઈ અને આપણે વ્લોગ ચાલુ કર્યો છે પાછો, કારણ કે મિત્રો આ કામ હાલે છે ભાણવરી ભીંડા અને ચોખા રોડનું બધું કામ, એટલે એવડી રજોટ અને આ પાછી 6 તારીખો લગનગાળો બહુ ઘાટો, એટલે ટુ વ્હીલર જાઓ એટલે મિત્રો વાહનની અવર જવર, એટલે એવડી રજોટ મિત્રો, એટલે હા ભૂકા બોલી એવડી રજોટ, આ ડમરી સડે વાહનની અવર જવર થાય એટલે. ને હાલો હવે આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખી. ચેનલમાં નવા હો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. પાછા મળીએ નવા વ્લોગ સાથે. બધા મિત્રોને જય દ્વારકાધીશ.